વડોદરા શહેરના રણોલીમાં મહિલા સાથે દુષ્કર્મ આચરનાર વાઘોડિયાના પૂર્વ ધારાસભ્યના પૂર્વ પીએને જવાહરનગર પોલીસે પકડી પાડ્યો. આરોપી અનગઢ ગામે મંદિરે દર્શન કરી બહાર નીકળતો તે વેળાએ પોલીસે તેને દબોચી લીધો હતો. રણોલીમાં મહિલાના ઘરમાં એકલતાનો લાભ લઈ દુષ્કર્મ કરી ફરાર થયો હતો.
ગઈ તારીખ અગિયાર મેના રોજ એક રણોલીના રહીશ મહિલાએ ત્રણસો છોતેરની ફરિયાદ આપેલી હતી, જે અનુસંધાને આરોપી રાજેશભાઈ પ્રતાપભાઈ ગોહિલ પાદરાના રહેવાસી છે, એને એરેસ્ટ કરી અને કાયદેસરની કાર્યવાહી.
આરોપી કોણ છે? એ પૂર્વ ધારાસભ્ય સાથે શું નાતો હતો? શું હકીકતમાં છે?
આરોપી જે છે એ પાદરાના રહેવાસી છે અને પૂર્વ એમએલએ સાથે એમને શું નાતો હતો એ હજી કાગળ પર કંઈ આવ્યું નથી, તપાસનો વિષય છે.
સાહેબ, કયા બહાના હેઠળ અંદર ઘરમાં ઘૂસેલો, કઈ રીતે?
મકાનની લોન લેવા દેવા બાબતે કંઈક એમનો ઇસ્યુ હતો, જે અનુસંધાને કન્સલ્ટન્સી હશે અથવા બોલાયો હશે, એ અનુસંધાને જે છે
કઈ જગ્યાએથી પકડાયો સાહેબ?
પકડાયો છે એ એમના રેસિડેન્સ ઉપરથી તો એ જે તે વખતે એબ્સકોન્ડર હતા, ભાગેડુ હતા. પછી પોલીસ ટીમે એમને સુરત મુકામેથી, રામપુરા મુકામેથી.
નહીં, રામપુરા. રામ.
સાહેબ, ક્યાં ક્યાં ફર્યો છે આ બે દિવસ જે ભાગેડુ હતો એ દરમિયાન?
અહીંથી તો નીકળી ગયો હતો, તે પછી એ સુરત ગયો હશે અને સુરતથી પછી એમના વતન ગયો હશે, વતન રામપુરા.
સાહેબ, મેડિકલ પતી ગયું હશે અને કઈ રીતની રિમાન્ડની તજવીજ હાથ ધરી છે?
હા, રિમાન્ડ માટે એક મુદ્દો છે, રિમાન્ડ માટેની તજવીજ ચાલુ છે, મેડિકલની પ્રોસિજર પણ ચાલુ છે.